નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભરૂચના ત્રાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થામાં દિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાં રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવાડીને આ રાખડી બજારમાં વેચી એના નાણાં ગરીબ બાળકોના ખાતામાં નાખવામાં આવી રહ્યા છે. ત્રાલસા ગામ ખાતે અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા દિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે. અહીં આખા ગુજરાતમાંથી મનોદિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે. આ બાળકો માટે ઉત્તમ શિક્ષણ, વિવિધ થેરાપી, તાલીમ, લોજિંગ અને બોર્ડિંગની પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે અને આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. અહીં 20 વર્ષથી વયમર્યાદાની ઉપરના બાળકો માટે ખાસ તાલીમ કેન્દ્ર પણ ચલાવાઈ રહ્યા છે, જેમાં અગરબત્તી, ફાઇલો, કોડિયા, રાખડી, કાપડની બેગ જેવી વસ્તુઓ બનાવવા માટેની તાલીમ અપાય છે. રક્ષાબંધનના પર્વ નિમિત્તે બાળકોને રાખડી બનાવતા પણ શીખવાડવામાં આવ્યું છે. એ રાખડી બજારમાં વેચીને એના નાણાં આ સંસ્થા દ્વારા ગરીબ બાળકોને આપી દેવામાં આવે છે.
અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું ઘણા વર્ષોથી અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું. અહીંયા હું પ્યુન તરીકે કે કામગીરી કરું છું. જે મને સેલરી આપવામાં આવે છે તે મારા મમ્મીને મદદરૂપ કરું છું. જય હિન્દ.
વિકાસ કેન્દ્ર કાસામાં છું. વેકેશનમાં પાય, અગરબત્તી, રાખડી બનાવું છું. મમ્મીને પપ્પાને મદદ કરું છું. આગળ મને પાય બનાવું પૈસા મળે છે.
આ સંસ્થામાં તાલીમ પૂર્ણ કરી ચાર બાળકોએ મદદનીશ પ્યુન, મદદનીશ રસોઈયા, માળી તરીકેની વિવિધ કામગીરી પણ પસંદ કરી છે. અહીં મનોદિવ્યાંગ બાળકોને આત્મનિર્ભર બનાવીને પ્રતિ મહિને સ્ટાઇપન્ડ આપવાનો પણ સ્તુત્ય પ્રયાસ કરાઈ રહ્યો છે.
નમસ્તે, મારું નામ મનીષા ત્રિવેદી છે. અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છે. અહીંયા 6થી 20 વર્ષના બાળકો માટે આપણે શાળાકીય બધી સુવિધાઓ તમામ ફ્રીમાં ઉપલબ્ધ કરેલી છે. સાથે 20 વર્ષથી જે ઉપરના બાળકો છે એના માટે વ્યવસાયિક તાલીમ કેન્દ્ર બનાવ્યું છે. આપણો મુખ્ય હેતુ એ છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિલિટેશન કરી શકાય. એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાયિક તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. ચાર બાળકોને સંસ્થાએ જોબ આપેલી છે અને દર મહિને આપણે સ્ટાઇપેન્ડ પૂરું પાડીએ છીએ.
બાળકો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે. અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે, સ્ટાફના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે, તે પણ બાળકો પાસેથી રાખડી, બાળકોએ બનાવેલી રાખડીઓ ખરીદે છે. સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપ વાળા, સ્ટોલ વાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનોદિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે, એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બનીએ. એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે. આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી, ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. ધન્યવાદ.
Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.